નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચૌદમી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. ઉત્તરાયણના દિવસે ચીક્કી, બોર, મમરાના લાડુ, શેરડી, તલની ચીક્કી, તલના લાડુ આ વગેરે ખાવાનું એક અનેરું મહત્વ હોય છે. આ સાથે લોકો અગાસી ઉપર સમગ્ર દિવસ પતંગ ચગાવી એક આઈપો છેના નારા લગાવતા હોય છે, સાથે પપુડા પણ બોલાવતા હોય છે. ત્યારે આજે સવારે વડિયાની બજારમાં વહેલી સવારથી જ ફ્રૂટના સ્ટોલ ઉપર બોરના થપ્પા લાગતા જોવા મળ્યા છે. પતંગની દુકાનોના સ્ટોલ ઉપર મોટી જથ્થાની અંદર પતંગો, ફિરકીઓ, પેલા બલૂન્સ, પપુડાઓ આ પણ જોવા મળ્યા છે.
રાઈટ.
સ્પેશિયલ શેરડી લઈને અનેક લોકો રિક્ષાઓ ભરીને શેરડી વેચવા પણ આવ્યા છે. સ્પેશિયલ પપુડાના સ્ટોલ પણ જોવા મળ્યા છે. ચીક્કીની વર્ષો જૂની લારીમાં આજે મમરાના લાડુના મોટે જથ્થામાં પેકિંગ, મોટા જથ્થામાં ચીક્કીના પેકિંગ, તલના લાડુના પેકિંગ પણ જોવા મળી રહ્યા છે. પતંગના સ્ટોલ ઉપર સવારથી જ થપ્પાઓ લાગ્યા છે જથ્થાના અને સવારથી જ ગામડાના અને વડિયા વિસ્તારના લોકો પતંગની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. એટલે આવતીકાલે ઉત્તરાયણનો રંગ વડિયાની અંદર બરાબર જામશે એવું જોવા મળી રહ્યું છે. સવારથી જ વેપારીઓ પતંગના સ્ટોલ ઉપર પૂરી તૈયારી સાથે પતંગો ગોઠવી અને માંજો પાતા પણ જોવા મળ્યા હતા. તો આ સાથે વડિયામાં મકર સંક્રાંતિ પર્વ એટલે કે ઉત્તરાયણના પર્વની ભવ્ય તૈયારીઓ થતી જોવા મળી રહી છે લોકોમાં. આવતીકાલે અનેક જગ્યાએ ઊંધિયું પણ બનવાનું છે અને લોકો એનો પણ લાભ લેવાના છે.